જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, આજના વિડીયોમાં ખૂબ જ સસ્તી અને ખૂબ જ સુંદર મજાની બંગડીઓ લઈને આવી ગયા છીએ અને આ બંગડીઓ નવી ડિઝાઇનમાં છે અને જેની પર અત્યારે ડિસ્કાઉન્ટ ચાલી રહ્યું છે. મહિલાઓની ઘણી બધી કમેન્ટ આવી રહી હતી કે તમે મસ્ત મસ્ત બંગડીઓ પર વિડીયો બનાવો, કેમ કે લગ્નની સિઝન આવી રહી છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આ બંને બંગડીઓની વાત કરીશું અને તમે આ બંગડીઓને તમારા ઘર સુધી કઈ રીતે મંગાવી શકો અને શું કિંમત છે તે બધી જ વાત આ વિડીયોમાં કરવાના છીએ. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહો.
મિત્રો, શું તમે ઓનલાઇન શોપિંગ કરવાનું પસંદ કરો છો? તો હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આ ચેનલ છે તમારા જ માટે. અહીં તમને મળશે સસ્તા ભાવે સારી ક્વોલિટીની વસ્તુઓ, એ પણ ઓફર અને ડિસ્કાઉન્ટની સાથે. ફ્રી હોમ ડિલિવરી અને કેશ ઓન ડિલિવરી, એટલે કે પાર્સલ તમારા ઘરે પહોંચી જાય ત્યારે જ પૈસા આપવાના રહેશે. સાથે વસ્તુમાં કોઈ પણ ખામી હોય તો 3 દિવસની અંદર રિટર્ન પણ કરાવી શકો છો, જેથી તમે ટેન્શન ફ્રી ખરીદી કરી શકો છો. અમારી સાથે હજારો લોકો ઓનલાઇન શોપિંગ કરે છે અને તેઓ ખુશ છે, તો તમે પણ જે છે વિશ્વાસ કરી શકો છો. તો અત્યારે જ અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા શોખ ઘર બેઠા પૂરા કરો.
એક પછી એક અલગ અલગ ડિઝાઇનની બંગડીઓની વાત કરીએ તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહો. તો મિત્રો, પહેલા નંબરની બંગડી છે પ્રીમિયમ ટાઈપ બંગન ટુ વેર ડેલી. મિત્રો, આ બંગડી પર 30% મિત્રો ડિસ્કાઉન્ટ ચાલે છે, જેની આપણે છેલ્લે વાત કરીએ. આ બંગડીની ખૂબ જ સુંદર મજાની ડિઝાઇન છે, જે તમે ફોટોમાં જોઈ શકો છો. આ બંગડીમાં ત્રણ પ્રકારની ડિઝાઇન કરેલ છે. આવી જ રીતે બીજા બંગડીમાં પણ સુંદર ડિઝાઇન કરેલી છે. આ બંગડીમાં અર્ધચંદ્રાકાર જોવા મળે છે અને જેમાં ગુલાબી અને લીલા કલરમાં જોવા મળે છે. આ બંગડીઓ સિલ્વર પ્લેટિંગ અને આ બંગડીમાં આર્ટિફિશિયલ સ્ટોન લગાવેલ છે. બ્રાસ મેટલથી બનેલ છે. આની સાઇઝ અલગ અલગ આવશે, જે તમે વિડીયોમાં જોવો છો. અહીં સાઇઝ લખેલ છે. તમારી સાઇઝથી તમે જે છે બંગડીઓ મંગાવી શકો છો. આ બંગડીઓ લોકોએ ખૂબ જ પસંદ કરી છે. આ બંગડીઓની કિંમત વાત કરીએ તો આની કિંમત 500 રૂપિયા છે, પણ અત્યારે 30% ડિસ્કાઉન્ટ ચાલે છે, તેથી આની કિંમત 300 રૂપિયા છે. તો તમને આ બંગડીઓ પસંદ આવી કે નહીં તે કમેન્ટ કરજો. હવે મિત્રો, બીજા નંબરની બંગડીની વાત કરીએ તો આ બંગડીનું નામ છે એટ્રેક્ટિવ સિલ્વર પ્લેટિંગ બંગન, જે છોકરીઓ અને મહિલાઓ માટે છે. આ બંગડીમાં ખૂબ જ ડિઝાઇન જે છે જોવા મળે છે. બંગડીમાં ગુલાબી અને લીલા કલરના જે છે ટપકા જોવા મળે છે, જે વધુ એટ્રેક્ટિવ બનાવે છે આ બંગડીને. આની જે ડિઝાઇન ખૂબ જ નાની અને પેટર્ન બનાવેલ છે, એકદમ જાળી ટાઈપની જે છે પેટર્ન જોવા મળે છે. આવી જ રીતે બીજી બંગડીની જે છે પણ ડિઝાઇન સુંદર છે. આમાં પણ ઊંધો જે છે એસ આકારે પેટર્ન બનાવેલ છે અને તેમાં રેડ અને ગ્રીન કલર કરેલ છે. આ બંગડીમાં પણ રેડ અને ગ્રીન કલર કરેલ છે. આ દરેક બંગડીમાં ખૂબ જ સારી સારી ડિઝાઇન જોવા મળે છે.
આ બંગડી પણ સિલ્વર પ્લેટેડ છે, બ્રાસ મેટલથી બનેલ છે, આર્ટિફિશિયલ સ્ટોન લગાવેલ છે, સિલ્વર કલરમાં આવશે. હવે કિંમતની વાત કરીએ તો આની કિંમત 300 રૂપિયા છે, પણ આ બંગડીઓ જે છે લોકોએ ખૂબ જ પસંદ કરી છે, તો તમે પણ આ બંગડીઓ મંગાવી શકો છો.
ઓર્ડર આપવા માટે બહુ જ સરળ સ્ટેપ છે. આપેલ નંબર પર માત્ર ને માત્ર વોટ્સઅપ મેસેજ કરો. મેસેજમાં તમારી મનપસંદગી વસ્તુનો ફોટો, તમારું નામ, મોબાઈલ નંબર, પૂરું સરનામું, પિનકોડ નંબર આપવાનો રહેશે, જેથી અમે પાર્સલ તમારા ઘર સુધી મોકલાવી શકીએ. અંદાજે 10 દિવસની અંદર પાર્સલ તમારા ઘર સુધી પહોંચી જશે. જો તમને કોઈ મૂંઝવણ હોય કે પ્રશ્ન હોય તો તમે અમને જે છે વોટ્સઅપ મેસેજ કરી શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રો અને સંબંધીઓ સાથે શેર જરૂરથી કરજો. તમારો એક નાનો સાથ અમારા માટે મોટી વાત છે. ચાલો મળીને આ ચેનલને 1 લાખ સબસ્ક્રાઇબ સુધી પહોંચાડીએ અને પછી હું ચોક્કસ તમારા માટે જોરદાર ડિસ્કાઉન્ટ લઈને આવીશ, જેથી તમને ફાયદો થઈ શકે. જય દ્વારકાધીશ.